કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં જર્જરિત હાલતમાં કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી ઘટનાની થાય તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એના ચટકી બાદ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે કેમ કે આ દુર્ઘટના એ માનવ દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે તો મોટી જાનહાની ટળે એના માટે આ ફોલકોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ કરવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત તમારે કામ કરવામાં આવે બોતેર કરોડનું બજેટ એ કોણ થાય ગયું એ પણ